કચ્છના રણોત્સવમાં પ્રવાસીઓનો મહેરામણ ઉમટ્યો. બે પોઈન્ટ પાંચ લાખથી વધુ મુલાકાતીઓએ સફેદ રણની સુંદરતા માણી. કચ્છના સફેદ રણની અદ્ભુત સુંદરતા અને સંસ્કૃતિને માણવા માટે ધોરડો ખાતે આયોજિત રણોત્સવમાં આ વર્ષે પ્રવાસીઓનો અભૂતપૂર્વ ઘસારો જોવા મળ્યો છે. સત્તાવાર આંકડાઓ મુજબ અત્યાર સુધીમાં બે પોઈન્ટ પાંચ લાખથી વધુ દેશી અને વિદેશી પ્રવાસીઓ આ ઉત્સવની મુલાકાત લીધી છે, જેનાથી રણોત્સવ વિશ્વ સ્તરે એક અગ્રણી પ્રવાસન સ્થળ તરીકે ઉભરી આવ્યું છે. ખાસ કરીને છવ્વીસમી જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધોરડો ખાતે વિશ્વનો સૌથી મોટો તિરંગો લહેરાવવામાં આવતા સ્થળ સમગ્ર વિશ્વમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, જેને પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો કર્યો છે. પ્રવાસનના ઉછાળાને કારણે રાજ્ય તિજો રાજ્ય તિજોરીને કરોડો રૂપિયાની આવક થઈ છે, જે સ્થાનિક અર્થતંત્ર માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. વહીવટીતંત્ર દ્વારા આ વર્ષે પ્રવાસીઓની સુવિધા અને પર્યાવરણની જાળવણી માટે વિશેષ આયોજનો કરવામાં આવ્યા છે. રણોત્સવ વિસ્તારને સંપૂર્ણપણે પ્રતિબંધિત પ્લાસ્ટિક ક્ષેત્ર જાહેર કરવામાં આવ્યો છે, જે પ્રકૃતિના જતન પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. વધુમાં વાહન વ્યવહારની સુગમતા માટે અને ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે પ્રથમ વખત ઓપન હોપ ઓફ બસ સેવા શરૂ કરવામાં આવી છે, જેનાથી પ્રવાસીઓ રણના વિવિધ સ્થળોની મુલાકાત સરળતાથી લઈ શકે છે. સ્થાનિક વહીવટીતંત્ર અને પ્રવાસન વિભાગના મતે કચ્છનું રણ હવે માત્ર શિયાળાની રજા મજા પૂરતું મર્યાદિત ન રહેતા એક વૈશ્વિક સાંસ્કૃતિક મંચ બની ગયું છે. રણોત્સવમાં આવતા પ્રવાસીઓ માટે હસ્તકલા, પારંપરિક સંગીત અને રાત્રિના સમયે ચંદ્રના પ્રકાશમાં સફેદ રણનું નિરીક્ષણ યાદગાર અનુભવ બની રહ્યું છે. તંત્ર દ્વારા આગામી દિવસોમાં હજુ પણ પ્રભુ વધુ પ્રવાસીઓ આવે તેવી શક્યતાને જોતા સુરક્ષા અને સગવડતાના તમામ પાસાઓને વધુ મજબૂત કરવામાં આવે છે. રણોત્સવની આ સફળતાને ગુજરાતના પ્રવાસન ક્ષેત્રને નવી ઊંચાઈઓ પર પહોંચાડી દીધું છે.